આમ તો ગોંડલ ગણેશ ગોંડલના કારણે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં જોવા મળી રહ્યું છે. તે વચ્ચે આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો ઘુસાડવાનો મામલો સામે આવ્યો છે અને આ ઘટનાના પગલે માર્કેટ યાર્ડના સત્તાધીશો દોડતા થયા છે. ત્યારે જે કોઈએ પણ આ ષડયંત્ર કર્યું છે તેની સામે કડકમાં કડક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે માર્કેટ યાર્ડના ચેરમેન, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં 2000 મણ લસણના કટ્ટાની આવક થઈ હતી. ખેડૂતો દૂર દૂરથી લસણ લઈને માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા. તે દરમિયાન છાપરા નંબર 9ની દુકાનમાંથી 30 કટ્ટા ચાઇનીઝ પ્રતિબંધિત લસણ મળી આવતાની સાથે જ વેપારી દ્વારા મામલે માર્કેટ યાર્ડનું ધ્યાન દોરવામાં આવ્યું હતું અને આ ઘટનાને લઈને માર્કેટ યાર્ડના કર્મચારી દ્વારા માર્કેટ યાર્ડના ચેરમેન સહિતના સત્તાધીશોનું ધ્યાન દોરવામાં આવતા તમામ લોકો દોડતા થયા હતા. જેમાં જણાવી દઈએ કે 2006થી આ ચાઇનીઝ લસણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, છતાં પણ કયા ખેડૂત દ્વારા માર્કેટમાં આ લસણના કટ્ટાઓ લાવવામાં આવ્યા છે તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને આને જ લઈને હવે આ મામલે રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે ધ્યાન દોરીને રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ કડકમાં કડક આ મામલે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી છે.
માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે 30 કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે 600-700 કિલોનો જથ્થો છે. હવે લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો ગુજરાત લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે. તો હવે આનું જે ઘટે એ કરવું જરૂરી છે. આ લસણ ચાઇના આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે અને 2006, અંદાજે 2006થી ભારતની અંદર આ લસણ બેન્ડ છે. મતલબ આ અત્યારે એક શું કરો, દાણ ચોરીનો માલ આવ્યો ને એ રીતનો માલ અમને જાણવા મળ્યું છે કે આ એક દાણ ચોરીનો માલ છે. તો એનો યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને અમે વિનંતી કરેલી છે અને સત્તાધીશો સહકાર પૂરેપૂરો આપી રહ્યા છે.
ત્યારે આ ઘટનાને લઈને ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે આજે માર્કેટમાં લસણની આવક થઈ હતી ને આ દરમિયાન વેપારીઓનું એવું કહેવું છે કે અહીંયા પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો ઘુસાડવામાં આવ્યો છે અને અહીંના વેપારીઓ છે તે હીરા કરતાં લસણને વધારે સારી રીતે પારખે છે અને આ મામલાને લઈને તેમણે આ જે કોઈએ પણ આ ષડયંત્ર કર્યું છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે alpesh dholariya તે સાંભળી લો.
લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે. અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે, જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે. અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે. એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું. અને અમારી વેપારીઓની લાગણી અને માગણી યોગ્ય છે, કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી એ પોતાના માટે નથી, આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે. તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી અમે વચન આપ્યું છે.
અલ્પેશભાઈ, કેટલા કટ્ટા એ લસણ આવ્યું છે અને ક્યાંથી આવ્યું છે, કંઈ માલુમ પડ્યું છે?
અત્યારે અમારે ત્યાંથી વાયા ઉપલેટાથી લસણ આવ્યું છે, 30 કટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય, એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને તપાસ કરવાતા જે કોઈ ગુનેગાર ઠેરવે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરશું.
આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન alpesh dholariya. તેમણે આટલું જ નહીં, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી તો ઠીક, પરંતુ કેન્દ્ર સરકાર સુધી આ વાત પહોંચાડવામાં આવે તે પ્રકારની વાત કરી છે અને સાથે જ તેમણે આ ચાઇનીઝ પ્રતિબંધિત જે લસણનો જથ્થો છે તે એક દાણચોરીનો ભાગ હોવાની વાત પણ જણાવી છે અને તે મામલામાં કેન્દ્ર સરકાર આ બાબતે કડકમાં કડક જે કોઈ પણ જે દોષિત હોય તેની સામે કાર્યવાહી કરે તે પ્રકારની માંગ કરી છે. હવે આ વિવાદ છે તે વધુ વકર્યો છે અને સત્તાધીશો દ્વારા હાલ તપાસના આદેશો પણ આપી દેવામાં આવ્યા છે કે કોના દ્વારા આવી રીતે પ્રતિબંધિત ચાઇનીઝનો લસણનો જથ્થો છે તે માર્કેટ યાર્ડમાં ઘુસાડવામાં આવ્યો છે, તે મામલે તપાસ તેજ થઈ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.